નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R P Press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં હવામાન સમાચાર જાણવાના છીએ. વરસાદને લઈ મહત્વના સમાચાર. ગુજરાતમાં હવે કયા વિસ્તારોમાં વરસાદનું જોર વધશે અને ક્યાં ઘટશે, સાથે જાણીશું ગુજરાતમાં હાલ જબરજસ્ત વરસાદ ક્યાં પડી રહ્યો છે અને કેટલું નુકસાન થયું છે. છેલ્લા કેટલાક દિવસોમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ સતત પડી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, જૂનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ જિલ્લામાં અત્યંત ભારે વરસાદ પડ્યો હતો. આગામી દિવસોમાં દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, ડાંગ, તાપી, નર્મદા જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, આણંદ, ખેડા, દાહોદ, અમદાવાદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, મહેસાણા જિલ્લાના વિસ્તારોમાં પણ આગામી દિવસોમાં વરસાદ પડવાની શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કચ્છમાં હવે વરસાદનું પ્રમાણ ઘટશે અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ થઈ જશે. એ જ રીતે જામનગર, દેવભૂમિ દ્વારકા, મોરબી, રાજકોટ, જૂનાગઢ અને પોરબંદર જિલ્લામાં પણ વરસાદનું પ્રમાણ ઘટવા લાગશે. આ જિલ્લાઓમાં છૂટો છવાયો હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે છે. અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લામાં આગામી દિવસોમાં હળવાથી મધ્યમ અને કોઈ વિસ્તારમાં ભારે વરસાદ થઈ શકે છે. રાજ્યમાં હાલ સતત પડી રહેલા વરસાદને કારણે અનેક વિસ્તારોમાં વરસાદને કારણે લોકોના મોત પણ થયા છે. દર્શકો, હવે વાત કરીએ અંબાલાલ પટેલની આગાહી શું કહી રહી છે. છવ્વીસ અને ત્રીસ જુલાઈ અને સાત ઓગસ્ટ આજુબાજુ સિસ્ટમ બનશે. છવ્વીસ ત્રીસ તારીખ આજુબાજુ બંગાળના ઉપસાગરમાં કંઈક અંશે સિસ્ટમ બની રહી છે, જે ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. છવ્વીસ તારીખથી ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદે ભૂક્કા કાઢ્યા બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો આવશે. હવે ઉત્તર ગુજરાતમાં પણ બધે પાણી પાણી થઈ જશે. સાતમી ઓગસ્ટના રોજ બંગાળના ઉપસાગરમાં જે સિસ્ટમ બનશે તે ગુજરાતમાં વરસાદ સો ટકા લાવશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થતાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ, જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર લો પ્રેશર ભારે વરસાદ લાવી શકે છે, જેમાં ખાસ કરીને જૂનાગઢ, અમરેલી, બોટાદ, સાવરકુંડલાના ભાગોમાં હળવો તેમજ મધ્યમ વરસાદ થશે.
અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. સાથે પંચમહાલના ભાગો અને એની સાથે ભરૂચ, વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત, કચ્છ, સાબરકાંઠા અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હિન્દ મહાસાગર તરફ હાલમાં પણ વાદળો જમાવટ થશે અને તેમજ પેસિફિક મહાસાગર ઉપર વાદળો નથી, જ્યારે ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફ વાદળો નથી અને બંગાળના સાગરનું વહન પણ સક્રિય થઈ રહ્યું નથી. આમ વાયુમંડળના એટમોસ્ફિયરિક વેવ નબળી છે, તેમ છતાં આગામી દિવસોમાં સિસ્ટમ બનશે અને ભારે વરસાદ આવશે તેવા સંકેત અંબાલાલ પટેલે આપ્યા છે. ગુજરાતમાં ગઈકાલની સરખામણીમાં આજે બપોર સુધી વરસાદનું જોર ઘટ્યું હોય તેમ લાગી રહ્યું છે. જો કે હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે આગામી પાંચ દિવસ એટલે કે સોમવાર સુધી કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગ પાસેથી મળી રહેલા મેપ પ્રમાણે પચીસ જુલાઈના રોજ પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યા હતા. એટલે કે આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ સાથે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, ભરૂચ, મહીસાગર, દાહોદ, નર્મદા, સુરત, તાપી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠામાં પણ એલર્ટ આપવામાં આવ્યા હતા. એ સાથે જ વાત કરીએ છવ્વીસમી તારીખ વિશે તો શુક્રવારે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યા છે. સત્યાવીસમી તારીખની વાત કરીએ તો સત્યાવીસ તારીખના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, અમદાવાદ સહિત ગાંધીનગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. વેધર મેપ પ્રમાણે અઠ્યાવીસમી તારીખ રવિવારના દિવસે પણ વરસાદનું જોર ઘટતું હોય તેવી સંકેત છે, જ્યારે ઓગણત્રીસમી જુલાઈના રોજ વરસાદનું જોર ફરી એકવાર વધી શકે છે અને ઉત્તર ગુજરાત તરફ મેઘમહેર થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. જ્યારે વાત કરીએ ગુજરાતમાં વરસાદ પડવા કારણે કેટલા લોકોના મોત થયા. બોરસદ, વડોદરા, ભરૂચમાં જળબંબાકારથી ભારે વરસાદથી લોકોને હાલાકી, નવના મોત. જોકે ચોવીસ જુલાઈના રોજ ગુજરાતના એકસો અઢાર તાલુકામાં વરસાદ વરસ્યો હતો.
બોરસદ, વડોદરા, નર્મદા, પાદરા, ભરૂચ જેવા તાલુકાઓમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યો. બોરસદમાં છેલ્લા ચોવીસ કલાકમાં ચૌદ ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે વડોદરા જિલ્લાના વડોદરા અને પાદરા તાલુકામાં આઠ ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકામાં પણ આઠ ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. ભરૂચ તાલુકામાં પણ સાત ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. રાજ્ય સરકારે આપેલી માહિતી પ્રમાણે રાજ્ય એનડીઆરએફ અને એનડીઆરએફસીની ટીમોને તહેનાત કરવામાં આવી. ગુજરાતમાં વરસાદને કારણે નવ લોકોના મોત. રાજ્યમાં કુલ ચુમ્મોતેર તાલુકામાં પાંચસો મીમીથી વધારે વરસાદ નોંધાયો છે. આ બાબતે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્યના કુલ ચુમ્મોતેર તાલુકામાં પાંચસો મીમીથી વધારે વરસાદ નોંધાયો છે. કચ્છ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ પંચોતેર પોઈન્ટ પચાસ ટકા સરેરાશ નોંધાયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં તોતેર પોઈન્ટ છત્રીસ ટકા અને દક્ષિણ ગુજરાતમાં બાસઠ પોઈન્ટ ચાર ટકા વરસાદ નોંધાયો છે. જો કે સૌથી વધુ ઓછો વરસાદ ઉત્તર ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતમાં નોંધાયો છે. ઉત્તર ગુજરાતમાં છવ્વીસ પોઈન્ટ એકોતેર ટકા અને પૂર્વ ગુજરાતમાં એકત્રીસ પોઈન્ટ અડત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. ગુજરાતના માહિતી ખાતાએ આપેલી વિગતો પ્રમાણે રાજ્યના સાત જિલ્લાઓમાં કુલ ચાર હજાર બસો આડત્રીસ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. પાંચસો પાંત્રીસ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ગુજરાત સરકારના જણાવ્યા અનુસાર રાજ્યમાં વીજળી પડવાથી અને કેટલાક સ્થળે પાણી તણાઈ જવાથી ત્રેવીસ જુલાઈ રોજ નવ લોકોના મોત થયા હતા. દેવભૂમિ દ્વારકામાં ત્રણ, બનાસકાંઠામાં બે, કચ્છમાં બે, રાજકોટમાં એક અને સુરતમાં એક એમ કુલ નવ લોકો મોત નોંધાયા હતા. હવામાન વિભાગે માછીમારોને અઠ્યાવીસ જુલાઈ સુધી દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. ગુજરાત સરકાર માહિતી વિભાગ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી મંત્રીમંડળની બેઠકમાં સમગ્ર રાજ્યમાં ભારે વરસાદને કારણે સર્જાયેલી સ્થિતિની સમીક્ષા કરવામાં આવી તેમ જણાવ્યું. દર્શક મિત્રો, આ હતા વરસાદને લઈ મહત્વના સમાચાર. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. આવા જ અવનવા સમાચાર જોવા માટે R P Press Reporter YouTube channel સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા સમાચાર સાથે મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.